નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, કીમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી પુરુષોત્તમભાઈ હરિભાઈ ઉમરાવ College of Arts and Commerce, Kim સ્વનિર્ભર કોલેજ ખાતે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોની જરૂરિયાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, આચાર્ય માટેની ભરતી જાહેરાત છે, જેમાં એમએ, એમકોમ, પીએચડી તથા 15 વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ ધરાવતા ઉમેદવારો માટે એક જગ્યા છે. મદદનીશ અધ્યાપકની પૂર્ણ સમય માટે એક જગ્યા છે. મિત્રો, હોદ્દો તમે વિષય જોઈ શકો છો, એકાઉન્ટન્સી અને કોમર્સ માટે, જેમાં બે જગ્યા છે, જેમાં એમકોમ, પીએચડી, નેટ સ્લેટ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. મદદનીશ અધ્યાપક પૂર્ણ સમયના અર્થશાસ્ત્ર માટે MA, PhD, NET SLET pass હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ગુજરાતી માટે મદદનીશ અધ્યાપક પૂર્ણ સમયના માટે બે જગ્યા છે, MA, PhD, NET SLET pass હોય તેવા ઉમેદવારો. લાઇબ્રેરિયન માટેની વાત કરીએ મિત્રો, તો લાઇબ્રેરિયન માટે બી એલઆઈએસ અથવા તો એમ એલઆઈએસ, અહીંયા માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ માંગેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, Master in Library Science, PhD, NET SLET કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. મદદનીશ અધ્યાપક મુલાકાતી વ્યાખ્યાતા માટે અંગ્રેજી વિષય માટે એમએ, પીએચડી, નેટ સ્લેટ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ક્લાર્ક માટે અહીંયા જગ્યા છે. બીકોમ, એમકોમ, કોમ્પ્યુટર, ગુજરાતી તથા અંગ્રેજી ભાષામાં ટાઈપિંગની જાણકારી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એક જગ્યા છે. સૂચનાઓ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ઉપરોક્ત બધી જ જગ્યાઓનું પગાર ધોરણ તથા અન્ય શરતો બાબતો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત તથા સરકારશ્રીના ધારાધોરણ મુજબ અને નિયમોને અનુસાર રહેશે મિત્રો, એટલે કે સરકારના જે નિયમ છે તે પ્રમાણે રહેશે. અહીંયા અરજદારોએ પાસ કરેલ પરીક્ષાની માર્કશીટની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 15માં તમારે અરજી કરવાની રહેશે. નીચેના સરનામે તમે જોઈ શકો છો, રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાનું સ્થળ રહેશે Managing Trustee, Kim Education Society, Station Road, Kim પશ્ચિમ, 394110, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત પર તમારે અરજી કરવાની રહેશે. તો આ હતી મિત્રો, કીમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી પુરુષોત્તમભાઈ હરિભાઈ ઉમરાવ College of Arts and Commerce અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.